હવામાન ક્ષેત્રની ખાનગી સંસ્થા સ્કાયમેટ દ્વારા એપ્રિલ મહિનામાં દેશભરમાં કેવું વાતાવરણ રહેશે તેના પર આગાહી કરી છે. સ્કાયમેટના અહેવાલમાં જણાવ્યા અનુસાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર પાકિસ્તાન અને આસપાસના વિસ્તારોમાં છે, જેના પગલે પ્રેરિત ચક્રવાતનું પરિભ્રમણ મધ્ય પાકિસ્તાન અને પંજાબ પર છે, તેમજ આસામના મધ્ય ભાગોમાં ચક્રવાતી પરિભ્રમણ છે. એક ટ્રફ ઉત્તર પશ્ચિમ બિહારથી મધ્ય આસામ પર ચક્રવાતી પરિભ્રમણ સુધી વિસ્તરે છે. મરાઠવાડા પર સાયક્લોનિક સર્ક્યુલેશન છવાયેલું છે. એક ટ્રફ મરાઠવાડાથી આંતરિક કર્ણાટક થઈને દક્ષિણ તમિલનાડુ સુધી વિસ્તરી રહી છે. બંગાળની ખાડીના દક્ષિણ પૂર્વમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે. પશ્ચિમી વિક્ષેપ બાવીસ એપ્રિલથી ઉત્તર પશ્ચિમ ભારતને અસર કરશે. આગામી ચોવીસ કલાક દરમિયાન જમ્મુ અને કાશ્મીર, લદ્દાખ, ગિલગિટ બાલ્ટિસ્તાન, હિમાચલ પ્રદેશમાં વીસમી એકવીસ એપ્રિલ દરમિયાન અને ઉત્તરાખંડમાં વીસ એપ્રિલના રોજ વાવાઝોડા, વીજળી અને ભારે પવન સાથે વરસાદ અને હિમવર્ષા થવાની સંભાવના છે. વીસ એપ્રિલની વચ્ચે ઉત્તર પંજાબ, ઉત્તર હરિયાણામાં ગાજવીજ, વીજળી અને ભારે પવન સાથે છૂટોછવાયો વરસાદ પડી શકે છે. વીસ અને એકવીસ એપ્રિલની વચ્ચે પૂર્વોત્તર ભારતમાં હળવાથી મધ્યમ વરસાદ અને તોફાનની શક્યતા છે. વીસ અને બાવીસ એપ્રિલે સબ હિમાલયન પશ્ચિમ બંગાળ અને સિક્કિમમાં હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. મધ્ય મહારાષ્ટ્ર અને મરાઠવાડામાં વીસમી બાવીસ એપ્રિલ દરમિયાન છૂટાછવાયા હળવા વરસાદની શક્યતા છે. કેરળ, તટીય આંધ્રપ્રદેશ અને આંતરિક કર્ણાટકમાં છૂટોછવાયો વરસાદ પડી શકે છે. ભારતમાં છેલ્લા ચોવીસ કલાક કેવું રહ્યું વાતાવરણ? છેલ્લા ચોવીસ કલાક દરમિયાન પશ્ચિમ હિમાલય, અરુણાચલ પ્રદેશ અને સિક્કિમના ઘણા ભાગોમાં વરસાદ અને હિમવર્ષા થઈ છે.